હારીજ શહેરમાં નગરપાલિકાની લાપરવાહીને કારણે રહીશો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. શહેરના નવા પીઠા વિસ્તારમાં ભૂગર્ભ ગટરની ખુલ્લી કુંડીમાં ગેસ રિફિલિંગની રિક્ષા ફસાઈ જવાની ઘટના બનતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર નવા પીઠા વિસ્તારમાં ભૂગર્ભ ગટર પર ઢાંકણું ન હોવાથી ખુલ્લી પડેલી કુંડીમાં ઇન્ડિયન ગેસના સિલિન્ડર લઈ જયેલી એક રિક્ષાનું પાછળનું ટાયર અચાનક ઉતરી ગયું હતું. ગેસના ભરેલા સિલિન્ડર હોવાને કારણે મોટી દુર્ઘટના સર્જવાની ભીતિ હતી, પરંતુ સદનસીબે જાનહાનિ ટળી હતી. રિક્ષા ફસાઈ જતા તેને બહાર કાઢવા માટે તમામ બોટલો નીચે ઉતારવી પડી હતી અને સ્થાનિક લોકોની મદદથી ભારે જહેમત બાદ રિક્ષાને બહાર કાઢવામાં આવી હતી. માત્ર નવાપીઠા વિસ્તારમાં જ નથી, પરંતુ હારીજ વિસ્તારના મુખ્ય બજારો અને રહેણાંક સોસાયટીમાં અનેક જગ્યાએ ગટરના ઢાંકણા તૂટેલા છે અથવા તો ગાયબ જ છે. વારંવાર વાહનો આ કુંડીઓમાં પટકાતા હોવાના બનાવો બની રહ્યા છે, તેમ છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી. આ ઘટનાને પગલે સ્થાનિકોએ તંત્ર સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. લોકોમાં એવું ચર્ચાઈ રહ્યું છે કે જો કોઈ નાનું બાળક આ ખુલ્લી કુંડીમાં પડી જશે અને જાનહાનિ થશે તો તેનું જવાબદાર કોણ? પાલિકાની આળસુ નીતિ સામે લોકો હવે આંદોલનના મૂડમાં દેખાઈ રહ્યા છે. શહેરની તમામ ખુલ્લી કુંડીઓ પર તાત્કાલિક મજબૂત ઢાંકણા લગાવવામાં આવે, ગટરના ઢાંકણાની કામગીરીમાં ગુણવત્તા જાળવવામાં આવે જેથી તે વારંવાર તૂટી ન જાય. ભવિષ્યમાં આવી જોખમી ઘટનાઓ ન બને તે માટે કાયમી ઉકેલ લાવવામાં આવે. હારીજ નગરપાલિકાની વારંવાર સામે આવતી આ બેદરકારી હવે જનતા માટે જોખમરૂપ બની રહી છે, ત્યારે તંત્ર જાગશે કે કોઈ મોટી હોનારતની રાહ જોશે તેવો પ્રશ્ન નાગરિકો પૂછી રહ્યા છે.
કુંડીનું ઢોકણું ઘણા ટાઈમથી છેલ્લા બે મહિના ઉપરથી ખુલ્લું પડ્યું છે. આની અંદર અનેકવાર વાહનો અંદર કુંડીના ઢોકણાની અંદર પડે છે. મારું નામ અશોક ઠાકોર. હું ગેસના બાટલામાં ડિલિવરી બોયમાં કામ કરું છું. હું આજે ગેસના બાટલા આપવા આવ્યો હતો, મારી રિક્ષા આ ઢાંકણાની અંદર પડી, બધા બાટલા પડી ગયા. મારે ઓછામાં ઓછું રિક્ષાને નુકસાન છે, મારા મોણાને વાગ્યું છે. અને જો આ જાહેર રસ્તા ઉપર છે, નવા પીઠા નવા પીઠા નવો પીઠા એરિયો અને જાહેર રસ્તામાં છે, કોઈ નાનું બાળક અંદર પડી ગયું તો આની જવાબદારી કોની?